નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટું એન્કાઉન્ટર, બારના મોત, બે સૈનિકો અને બે શહીદ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે બે ઘાયલ થયા છે અને છત્તીસગઢના બીજાપુરમાં એક મોટું એન્કાઉન્ટર થયું છે. પોલીસ અને નક્સલીઓ વચ્ચે થયેલી આ અથડામણમાં બાર નક્સલીઓ ત્યારે મિત્રો માર્યા ગયા છે, તો સાથે બે સૈનિક શહીદ પણ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ અને બે ઘાયલ પણ થયા છે. તો મિત્રો, બીજાપુરના અત્યારે રાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તારમાં મૃતદેહો મળ્યા છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો હજી પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. બસ્તરના અત્યારે આઈજી દ્વારા એન્કાઉન્ટરની પુષ્ટિ થઈ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં છત્તીસગઢને નક્સલ ત્યારે મુક્ત બનાવવાનું લક્ષ્ય છે. હજી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.